તો આપણે આવ્યા હતા પોલીસ લાઈન રાજદીપને લેવા માટે અને આપણે ફાઇનલી મોલમાં આવી ગયા છીએ અને સવારે એટલા માટે આવ્યા છીએ કેમ કે અત્યારે ગરદી. અત્યારે આપણે છે ને આવ્યા હતા જોરદાર લોકેશનમાં, સનસેટનો વ્યૂ જો આ લોક.
I look at you and it's easy to see.
Hello guys, good morning, જય શ્રી રામ, જય માતાજી. કેમ છો? તમારા બધા જનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વ્લોગમાં. તો કાલના વ્લોગ મેં ફેમિલી વાળો મૂક્યો, એમાં રિસ્પોન્સ આવ્યો છે. અત્યારે સવારના વાગ્યા છે પોણા બાર જેવું, એટલે બપોર કહેવાય, સવાર તો ના કહેવાય, બપોરના પોણા બાર જેવું થયું છે. અને એમાં અત્યારે વ્યૂ છે ને એ પાંચસો સાડા પાંચસોની આજુબાજુ છે. જો વન કે જેવું થશે એક જ દીમાં, આજ અથવા કાલ સુધીમાં, તો આપણે ડેઈલી વ્લોગનો વિચાર છે. બાકી આપણો વિચાર છે નહીં, કેમ કે સાદામાં એટલા વ્યૂ આવે ને ફેમિલીમાં એટલા વ્લોગ આવે, વ્યૂ આવે, તો પછી કંઈ ફેમિલી વ્લોગ ના કરે ને એમ સાદા જ કરે. તો અત્યારે આપણે મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ ને મારે છે ને અત્યારે રાજદીપને મેં બોલાવ્યો છે પોલીસ લાઈને. રાજદીપ પોલીસ લાઈને આવે છે, બરોબર? એક કામ છે, બધું તમને આગળ કહો અમે શું વિચાર છે શું નહીં. તો જાય પેલા પોલીસ લાઈને, ત્યાં જ વાત કરી અને બાકી અગાસીને ઉપર મમ્મી ધોવે છે, બરોબર? તો આજનો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ અને જાય પોલીસ લાઈન. તો આપણે આવ્યા હતા પોલીસ લાઈન રાજદીપને લેવા માટે અને હવે આપણે છે ને ક્રિસ્ટલ મોલ જઈએ છીએ, કેમ કે અહીંયા અમારે એક શૂટ છે, એક કામ પતાવવાનું છે એના માટે. તો અત્યારે ખબર નહીં ખુલ્લું હોય કે નહીં, ક્રિસ્ટલ મોલ ખુલ્લું હોય લગભગ તો સવારે ખુલ્લું જ હોય છે, કાંઈ વાંધો નથી આવતો. તો જાતા આવીએ ને શૂટ બૂટ થઈ જાય કે નહીં બધું તમને આગળ બ્લોગમાં ખબર પડી જ જશે. તો બનાવી રહેજો બ્લોગમાં, બરોબર? તો જાય ડાયરેક્ટ ક્રિસ્ટલ મોલ. તો આપણે ફાઇનલી મોલમાં આવી ગયા છીએ અને સવારે એટલા માટે આવ્યા છીએ કેમ કે અત્યારે ગરદી છે ને સાવ હોય જ નહીં, એટલે માટે આપણે સવારે આવી ગયા છીએ મોલમાં. અને જોઈ લો બાકી મોલનો કંઈક લુક આવો છે. મારે છે ને એક મસ્ત મજાનો, એટલે યુટ્યુબ માટે નથી પણ એ બધું તમને ખબર પડી જશે. અત્યારે બધું મોકૂફ રાખી, મૌન રાખી, શું કહેવાય જે કહેવાય એ રાખી અને મારો વિડીયો છે ને જે બનાવવાનો છે ને આપણે ચાલુ કરી દઈ બનાવવાનો, બરોબર? તો રીલ્સ તો શૂટ થઈ ગઈ છે બધી, શોર્ટ ટોકમાં જેટલા લેવાના હતા ને પણ બધા રીલના શૂટ કરી નાખ્યા છે. હવે જસ્ટ ખાલી એડિટિંગ અને વોઇસ ઓવરનું મેઇન છે, તો એ થઈ જાય એટલે આપણે એક રીલ્સ, અરે કહેવાય ગયું કે હું રીલ્સ મતલબ ટૂંકમાં gujarati ને એવી આપણે કઈ દેશી રીલ નથી બનાવવાનું, પ્રોફેશનલ સાર્થક સચદેવા જેવી રીલ્સ બનાવે છે ને એવી જ રીલ્સ આપણે ક્રિએટ કરી છે. ટૂંકમાં એનું જ મેં એક એનો એરપોર્ટ વાળું હતું ને મેં અહીંયા કર્યું છે મોલમાં, બરોબર? તો જોવાનું છે, મારી પાંચ છ રીલ્સ અત્યારે થઈ જશે. મારી પાસે સ્ટોક પડ્યો હશે, પછી હું અકાઉન્ટ કરીને પછી અપલોડ કરીશ, એટલે ત્યાં સુધી તમને જોવા નહીં મળે. ખબર પડી જશે કઈ ટાઈપની રીલ છે એ બધી હું તમને કહેતો રહીશ ને જોવાની બહુ મજા આવશે. જોરદાર યુનિક જ આખું કોન્ટેક્ટ છે, કોન્ટેન્ટ છે, બરોબર? તો આપણે જે મોલમાં શૂટ કરવાનો તો મોલમાં શૂટ થઈ ગયું છે ને હવે ક્યાં જાય ક્યાંય ખ્યાલ નથી. ક્યાં જવું ભાઈ?
ક્યાં જાય?
હવે ક્યાંક જાય, હવે ઘર બાજુ જ જશે લગભગ તો. બાકી હવે ક્યાં જાય તો તમને બધું તમને આગળ ખબર પડી જ જશે. તો આપણે છે ને ઘરે આવી ગયા છીએ ને અત્યારે મારે થોડુંક વોઇસ ઓવરનું ને એ બધું એડિટિંગ અત્યારે શું કરી નાખું, કેમ કે પછી ટાઈમ મળે ના. આપણે અત્યારે એક્સાઇટમેન્ટ છે ને કે વિડીયો કેવો બન્યો છે કેવો નહીં, બધી એક્સાઇટમેન્ટ પછી પૂરી થઈ જાય. તો આપણે એક્સાઇટમેન્ટમાં જે એડિટ કરીને બહુ મસ્ત એડિટ થાય છે, એટલે આપણે એક્સાઇટમેન્ટ જ છે તો અત્યારે એડિટ કરી નાખી અને પછી ફાઇનલ રિઝલ્ટ જોઈ કેવી મજા કરી જોઈને બે ત્રણ વાર હું તો જોઈશ, બહુ મજા આવે. કેમ કે આપણા આપણા આપણો વિડીયો જોવાની એમાં નવું ચાલુ કરીને ત્યારે તો અત્યારે ચાર અથવા પાંચ વિડીયો મારી પાસે સ્ટોકમાં થઈ જશે ને પછી હું રિવીલ કરીશ બધું કે કઈ રીતનું મારું પ્લાનિંગ હતું, શું છે, કેવું. gujarati નથી, બરોબર, gujarati નથી. ઓકે, તો કર નાખ એડિટ. તો અત્યારનો સમય છે ને સાંજના પાંચ વાગ્યા જેવું થઈ ગયું છે. હા, પાંચ વાગવામાં પાંચ મિનિટની વાર છે, ચાર પચાસ પંચાવન જેવું, પંચાવન સત્તાવન જેવું થયું છે. અને ઉપર જઈ એક જ મિનિટ, અગાસી ધોઈ નાખી, નકર આખું બધું કાળું કાળું, તોય આનો ફેક્ટરીને બધું આવે. અને જો તમારે ફેમિલી બ્લોગ જોવા છે કે નહીં કમેન્ટ કરી દેજો. મેં વન કેનું તમને કીધું હતું કે વન કે કીધું નહોતું, લગભગ મને યાદ નથી કે વન કે જેવું થાય ને તો હું ફેમિલી બ્લોગ કરવાનો છું, એવો મારો વિચાર હતો. તો સાતસો ને એકોતેર એટલે સાંજ સુધીમાં લગભગ વન કે જેવું થઈ જશે. અને બાકી અગાસીનો નજારો. હવે રાજદીપને ફોન કરું કે કંઈ ખબર નથી, ક્યાંક જવું છે બાર આટો મારવા, ક્યાં જાય કંઈ મને ખ્યાલ નથી, સાંજે જ ખબર પડે ને. છ વાગે આપણો આજનો બ્લોગ આવી જશે, મેં અપલોડ તો કરી દીધો છે, તો જોઈ લેજો. અને ફેમિલી બ્લોગ જોવા છે કે નહીં એ પણ કમેન્ટ કરીને જરૂર કહી દેજો હો પાછા. તો જાય બહાર ક્યાંક. તો અત્યારે આપણે છે ને આવ્યા હતા જોરદાર લોકેશનમાં, સનસેટનો વ્યૂ જો. આ લોકેશન કઈ છે jamnagarમાં જે રહેતા હોય એને ખબર હોય તો કમેન્ટ કરી દેજો. મોસ્ટ ઓફને ખબર નહીં જ હોય કઈ છે લોકેશન, કન્સ્ટ્રક્શનની બધું કામ હાલે છે. આ લોકેશન કઈ છે એકવાર જરૂરથી કમેન્ટ કરી દેજો. અહીંયા મજા જ આવી જાય, આમ શાંતિ, ટ્રાફિક બ્રાફિક કાંઈ હોય નહીં, સિટીનો કાંઈ અવાજ હોય નહીં, બહુ મજા આવે. એટલે આપણે આવ્યા હતા સનસેટ બનસેટ ને બાકી જોરદાર બધું. તો આપણે બેડી પોર્ટે આજે આજે મીન્સ અત્યારે આવી ગયા હતા. અને અત્યારે વીર ચડી નથી, હમણાં કાલ કા પરમદી આપણે જે તમે બ્લોગ જોયો ફેમિલી વાળો, ત્યારે બેડી પોર્ટે આવ્યા હતા, ત્યારે પાણી નહોતું. એટલે આ ખાડી છે, ત્યારે મેં તમને કીધું હતું ને ઓલું શું છે શું છે, એટલે ખાડી છે આ. મેં આવ્યા હતા માછલીયું જો, કાદો કાદો કેવું જ જોયું. અને વાં કોક ભાઈ ઊભા જ જો, ત્રણ ચાર માછીમાર, બે ત્રણ જણા, એવો કંઈક સીન છે ને. આપણે ઊભા હતા, ગાડી લઈને આવ્યા હતા. તો અત્યારે આપણે ઘરે આવી ગયા ને અત્યારે સીન કંઈક એવો છે, આપણે ઘર ઘંટી થોડીક જો ઘરઘંટી હમય કરવા વાળા ભાઈ આવ્યા છે, એમ ઘરઘંટીમાં કંઈક થઈ ગયું તો એ પ્રોબ્લેમ હતો. બાકી વીર ના બધા ગયા હતા આટો મારવા, તો તમે જોઈ જ લીધો હશે. તો થોડીક વારમાં જમી લેસી. અને અત્યારે છ વાગે આપણે વિડીયો અપલોડ કર્યો, એમાં ઠીક ઠીક છે, બહુ ખરાબ નહીં, બહુ સારો નહીં, એવો રિસ્પોન્સ ઠીક ઠીક રિસ્પોન્સ છે. તો કાલ રાતે પછી મેં વ્લોગ એન્ડ નહોતો કર્યો, અત્યારે સવાર પડી ગઈ છે. અત્યારે સવાર આપણે વ્લોગ એન્ડ કરશું. કેવો બન્યો કમેન્ટ કરીને જરૂર કહી દેજો. થોડુંક કાલે ટૂંકો બન્યો છે, મેં જોયો રાતના એડિટ સમયે, એટલે એડિટ નથી કર્યો, ખાલી મેં જોવા માટે કે કેવડો વ્લોગ બન્યો, તો ટૂંકો બન્યો છે. અને ફેમિલી વ્લોગ વાળામાં નવસો જેવા વ્યૂ થઈ ગયા હતા. આજે પણ આપણે ફેમિલી વ્લોગ કરશે, એટલે આ વ્લોગ એન્ડ થઈ જાય. અને પછીનો જે વ્લોગ આવશે ફેમિલી વ્લોગ હશે. અને ફેમિલી વ્લોગ કરું કે નહીં તમે જરાક કમેન્ટ કરીને જરૂર કહી દેજો, મારા ફેમિલી વ્લોગ સારા લાગે છે કે નહીં, બરોબર. તો આજનો વિડીયો બસ આપણે અહીંયા સુધી જ રાખી. વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર કહી દેજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામને, જય માતાજી.